એ પોતાનો નિર્ણય પોતાના પરિવારમાં મૂકે, કોઈ પણ વાતનો નિર્ણય પોતાના પરિવારમાં મૂકે, એના પહેલા આખા પરિવારને સાંભળવાની ટેવ પાડે. પેલા હું બધાને સાંભળી લઉં પછી મારો નિર્ણય મૂકી દઉં. બધાને સાંભળશો ને તો કદાચ એવું પણ બનશે કે તમને સમજાશે આપણો નિર્ણય ખોટો પણ હોઈ શકે. બધાને સાંભળીને. તો રૂકમણીએ પત્ર લખ્યો, એમાં પેલું પેલું લખ્યું, શ્રુત્વા, સાંભળો. કોણ? ભુવન સુંદર. હે ભુવન સુંદર, તમે સાંભળો, મેં તમારા ગુણોની કથાને બહુ સાંભળી છે. શ્રુત્વા ગુણાન ભુવન સુંદર શૃણવતાંતે, મેં તમારી કથાઓને અત્યંત સાંભળી છે ભગવન, અને એ તમારી કથાઓને સાંભળ્યા પછી જ મેં મારું ચિત્ત રૂપી પત્ર તમને મોકલી રહી છું. રૂકમણી જે પત્ર લખ્યો એ ચિત્ત પત્ર હતો. ત્વય્યચ્યુતા વિશતિ ચિત્તમ પત્રપમ મે, મારું ચિત્ત પત્ર મેં તમને અર્પણ કર્યું છે. મેં તમારી હારે સંબંધ બાંધ્યો છે, તમે મને ગમો છો, હું તમને પસંદ કરું છું અને હું એ પસંદની સાથે સાથે હું તમારી હારે સંબંધ બાંધું છું. ભગવાને પૂછ્યું કયો સંબંધ? તો કહે છે હું તમને પતિ માનું છું, મારા હું તમને મારા પતિ બનાવું છું. હવે પતિ બનાવું છું શબ્દ સાંભળ્યો એટલે ભગવાને પૂછ્યું કે મને શું કામ પતિ બનાવો છો? અને વાત એ સાચી છે, શા માટે મને પતિ બનાવો છો? તો સ્વાભાવિક છે કે પતિ બનાવતા હોય તો કોઈ એમ કહે કે તમારું રૂપ મને બહુ ગમે છે, I like you, કાં તો એમ કહે કે હું તમને પ્રેમ કરું છું. યુવાનો, એક વાત કહું તમને બધાને, પ્રેમમાં I love you, I like you, I miss you, આ બધો જ ડોળ છે. આમાં પ્રેમ નહીં હોય. આઈ લવ you કહેવાથી પ્રેમ ન થઈ જાય. I miss you એ પ્રેમ નથી.
I like you પ્રેમ નથી. સાચો પ્રેમ ક્યારે છે? તો એક જ શબ્દ છે મારા માટે, I understand you. હું તને સમજી શકું છું. એક તરફે નહીં, બંને પક્ષમાં હું તને સમજી શકું છું. આવું જ્યારે તમને અહેસાસ કરાવે ત્યારે સમજવું કે આનાથી વધારે પ્રેમ મને આ દુનિયામાં કોઈ નહીં કરી શકે. જે માણસ તમને સમજી ન શકે એ પ્રેમ શું કરી શકવાનો હતો? તમારી સ્થિતિને ન સમજી શકે એ તમને શું પ્રેમ કરે? સમજી શકે એ પ્રેમ કરી શકે. પ્રેમ કરે એ બધા સમજી શકે એવું બહુ અઘરું છે. બીજું, પ્રેમમાં ક્યારેય બંધન હોતા જ નથી કોઈ પણ જાતના. પ્રેમ તો મુક્ત કરવા માટે છે. આપણે પ્રેમ બંધનમાં નાખવા માટે હોય છે. આપણો પ્રેમ તમે જુઓ બધી શરતોને આધીન હોય છે. પ્રેમમાં શરત ન હોય. બીજું, સૌથી પ્રેમનું સૌથી મોટી વાત કે પ્રેમમાં મેળવવાનું કંઈ હોતું જ નથી. આ તો લોકો એવું ઈચ્છે છે કે મને પ્રેમમાં આમ મળે, મને પ્રેમમાં અપેક્ષાઓ રાખી હોય. પ્રેમ અપેક્ષા હોય ને કોઈ પ્રેમ ન હોય. પ્રેમ પ્રેમ સબ કોઈ કહે, પ્રેમ ન જાને કોઈ, સ્વાર્થ રહિત નિડર રહે જો પ્રેમ વિના સોય. જ્યાં પ્રેમ હોય ત્યાં સ્વાર્થ ન હોય, સ્વાર્થ હોય ત્યાં કોઈ પ્રેમ ન હોય. પ્રેમમાં મેળવવાનું કશું હોતું જ નથી. પ્રેમમાં તો બધું આપી દેવાનું હોય, સમર્પણ કરી દેવાનું હોય, એને સાચો પ્રેમ કહ્યો છે. પણ અત્યારે દુનિયાનો પ્રેમ મને શું મળ્યું એના ઉપર નક્કી થાય છે. રૂકમણીએ ભગવાનને કીધું, પ્રભુ મેં તમને મારા પતિ માન્યા છે, શું કામ પતિ માન્યા? મને મને શું કામ પતિ તરીકે પસંદ કર્યો? તો કહે છે કે આ સંસારની સ્ત્રી જ્યારે પોતાના માટે પતિ પસંદ કરે ત્યારે ઘણી બધી વસ્તુ જોતી હોય, મેં તમારામાં ઘણી બધી વસ્તુ જોઈ છે એટલે તમને મેં પતિ માન્યા છે. હવે જોવાની બહુ બધી વસ્તુ છે. અગાસી પર જવા માટે સીડી હોય, અગાસી ઉપર જવા માટે સીડી હોય, પણ ઉપર જવા માટે સૌથી ઉપરના પગથિયા પર પગ મુકાય? તમારે ઉપર જવું હોય સેફ રીતે તો સૌથી પહેલા નીચેના પગથિયે તમારે પગ મૂકવો પડે. સ્ટેપ બાય સ્ટેપ જ જવું પડે. એક આદું પણ દાદર, એક આદી પણ સ્ટેપ વધારે મુકાઈ જાય ને પગ પગ તમારો જો લસરી જાય તો તમે વાગી જાય, હેરાન થઈ જાઓ, દુખી થઈ જાઓ. એમ આમાં પણ એ જ નિયમો બતાવ્યા છે.